KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ગુજરાતના KUTCH થરાવડા ગ્રામ પંચાયતમાં ત્રણ વર્ષના વહીવટદાર શાસનનો અંત આવ્યો છે. ગ્રામજનોએ નાત જાતના ભેદભાવને બાજુએ મૂકીને શિક્ષિત અને યુવા મહિલા ઉમેદવારને સરપંચ પદ માટે ખૂબ મતોથી વિજયી બનાવી છે. આ ચૂંટણીએ નારી સન્માનનો અનોખો દાખલો રજૂ કર્યો છે, જે ગામના સર્વાંગી વિકાસની નવી દિશા દર્શાવે છે. વહીવટદાર શાસન દરમિયાન ગામના વિકાસના કામો ડચકા ભરીને ચાલતા હતા, પરંતુ નવનિયુક્ત મહિલા સરપંચે વિકાસના કામોને ઝડપ આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. ચૂંટાયેલા સરપંચે ગામના તમામ સમાજને એકજૂટ થઈને વિકાસના નવા યુગની શરૂઆત કરવાનો કોલ આપ્યો છે. આ જીત ગામના મતદારોની એકતા અને પ્રગતિ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. થરાવડાના ગ્રામજનો દ્વારા આપવામાં આવેલો આ ઐતિહાસિક જનાદેશ ગામના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની આશા જગાવે છે.
હું કૃપાબેન હરેશભાઈ ભગત, મેં થરાવડા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચની ઉમેદવારી નોંધાવી હતી અને એમાં મેં જંગી બહુમતથી વિજય થયા છીએ. તે માટે હું હર્ષની લાગણી અનુભવું છું અને સર્વે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે સર્વે ગ્રામજનોને ખાતરી આપી છે કે જે અધૂરા કામો છે એ અમે પૂર્ણ કરશું અને હું શિક્ષિત અને યુવા છું એ માટે મેં સંપૂર્ણપણે ખાતરી આપી છે કે કોઈ પણ કોઈ પણ જ્ઞાતિમાં કોઈ વિવાદ ના થાય અને સર્વને સાથે રાખીને હું આ ગામના કામો કરાવીશ. ગામમાં એવા ઘણા બધા કામો અધૂરા છે, જેમ કે સફાઈના કામને લગતા ગટરના કામો, કાચા રસ્તા, ગામમાં સિક્યોરિટી માટે કેમેરા, એવા ઘણા બધા કામો અધૂરા છે જેને અમે પૂરી કરવાની ખાતરી આપી. ખાસ કરીને સરપંચ બનવાની પ્રેરણા મારા પપ્પાએ આપી છે અને પપ્પાથી વિશેષ આ સૌથી વધારે ગ્રામજનોએ અમને સપોર્ટ આપ્યો એ બદલ હું સૌનો આભાર માનું છું અને એના એ બધાના સપોર્ટના કારણે જ અમે આજે અહીંયા સુધી પહોંચ્યા છીએ. હું બહુ જ ખુશીની આંગળી લાગણી અનુભવું છું કે અમને બધા એનો સાથ સહકાર મળ્યો અને અમે આજે અહીંયા સુધી પહોંચ્યા.
હું હરેશભાઈ શામજીભાઈ ભગત, ગામ થરાવડા, થરાવડા ગામ જૂથ પંચાયતના સરપંચના પિતા. મને આજે ત્રણ વર્ષથી થરાવડા ગામમાં વહીવટદાર શાસન હતું વહીવટદાર શાસન હતું તો અગાઉના સરપંચે સારી એવી કામગીરી કરી હશે ને કરી હતી, પણ વહીવટદાર શાસન આવ્યું ત્યારથી હું સર્વ સમાજોના એના સાથે હું સંકલનમાં રહીને ત્રણ વર્ષથી હું સેવા કરી રહ્યો હતો. એ મને આજ જનતા જનાર્દને એના દર્શન કરાવ્યા છે. તો હું સર્વ સમાજોના, સર્વ જ્ઞાતિના જનતાના હું પહેલાં તો આભાર વ્યક્ત કરું છું. આવા ઘણા કામો છે કે પહેલાં કર્યા ને હજી પણ બાકી છે. તો જેવા ગામમાં સિક્યુરિટી માટે સીસીટીવી કેમેરા, મને અમારું અહીંયાનું પદ્ધર પોલીસ સ્ટેશન લાગે છે, તો એ પદ્ધર પોલીસ સ્ટેશનમાં આનાથી અગાઉ સાહેબે રિક્વેસ્ટ કરી હતી કે હરેશભાઈ ગામમાં કેમેરા લગાવો, તો આખા ગામનું તો બજેટ ઘણું થાય, તો પચાસ હજારના ખર્ચે મેં પીએસઆઈના કહેવાથી મેં મારા ઘરના પૈસેથી મેં સિક્યુરિટી માટે કેમેરા લગાવી આપ્યા છે. એ આજ પણ મોજૂદ છે ગામમાં. તો આવા અનેક કામો, ઘણા કામો કર્યા છે, કરવાના બાકી છે. એ કામને પ્રથમ પ્રાયોરિટી આપશું આપણે. આવી સ્કૂલ થરાવડા ગામમાં જર્જરિત, બંને ગામમાં, બંને થરાવડામાં સ્કૂલો જર્જરિત છે, ત્યાં ટોયલેટના પ્રશ્નો છે. પહેલી પ્રાયોરિટી હું એમને અપાવીશ સરપંચ શ્રીથી. તો આવી મારી સર્વ ગામને ખાતરી છે. તો વધુ નહીં કહેતા હું ખાતરી આપું છું. હવે એવો તો એના માટે બોલવાના કોઈ શબ્દ નથી કે ઘરને તો લાગણી હોય, પણ આજ સર્વ ગામને પણ એટલી જ લાગણી છે. મારી દીકરી સરપંચ બની છે, એ મારી દીકરી નહીં પણ સર્વ ગામની દીકરી સરપંચ બની છે એવી સૌ લાગણી અનુભવે છે.
મારું નામ જગદીશ વિશ્રામભાઈ ધોળુ, ગામ થરાવડા. હું ભારતીય કિસાન સંઘના સ્થાનિક પ્રમુખ તરીકે જવાબદારી સંભાળું છું અને અમારી સમાજની અંદર પણ સક્રિય કાર્યકર તરીકે હું સેવા બજાવું છું. આથી અગાઉ ગૌશાળામાં, અત્યારે સ્થાનિક વોટર સપ્લાયની જે સમિતિ છે એમાં હરેશભાઈ પણ જવાબદારીમાં પ્રમુખ છે. હું મંત્રી તરીકે બધી સમાજની અંદર હું સેવા બજાવું છું. અને અમારે આ થરાવડા ગામ ખેડૂતલક્ષી ગામ છે, તો ખેડૂતને લગતા પ્રશ્નો, જેને કંઈ વીજળી હોય, પાણી હોય, અત્યારે નર્મદાના પાણી બાજુમાંથી પાંચ કિલોમીટર બહાર પાઇપ જાય છે, એના માટે હરેશભાઈ અને હું અમે સાથે મળી ને ઘણા પ્રયત્નો કર્યા. સાથે ગામના યુવાનો પણ હતા, ખેડૂતો સાથે હતા. અને અમને એમ થાય કે પાંચ કિલોમીટર પાઇપ જાય છે તો બાજુના ગામ થરાવડા નાના, થરાવડા મોટા, હાજાપરા બધા ડેમો ખાલી જે સરકારની યોજના છે એનાથી આપણા ડેમો ભરાય અને આપણા કામો જે ગ્રામ બધા આપણા હરિયાળા આવા નવા રહે એના માટે અમારી ખાસ અમારી પહેલી પ્રાયોરિટીને અમારે માને આપી હોય એ જોઈ અને અમે આ શિક્ષિત બેન કૃપાબેનને અમે વિજય બનાવ્યા એક જ વિશ્વાસ ઉપર કે આપણા ગામને હરિયાળું રાખશે.
મારું નામ અરુણાબેન મનસુખભાઈ ભગત છે. હું પહેલાં મહિલા મંડળમાં પ્રમુખ તરીકે સેવા આપી છે ને હવે મને સભ્યનો હોદ્દો મળ્યો છે ગ્રામ પંચાયતમાં, બિનહરીફ છું. કૃપાબેનને અમે બધી બહેનોએ વિચાર કર્યો કે હવે આપણી જે મહિલા મંડળની સીટ આવે છે તો આપે એકવાર આપણી બહેનોને આપે વિજય બનાવી. તો અમને ત્યાંથી વિચાર આવ્યો કે એકવાર આપણે બિનહરીફ આપણે આપણી બેનને લઈએ. ગામની દીકરીને જવાબદારી મળી છે તો જે જે કામ અધૂરા છે એ અમારે અમે ભેગી રહી બહેનો એને પૂરું કરાવશું.
મારું નામ મંજુલાબેન જગદીશભાઈ ધોળુ, ગામ થરાવડા.
આનાથી પહેલાં અમે ગામમાં ભેગું મળીને કામ સાથે રહીને કરતી જ છું ને હવે હું મહિલા મંડળના પ્રમુખ તરીકે છું, ફરજ બજાવશું. અને આ કૃપાબેન અમારા સરપંચ બન્યા છે, એને સાથે રહી અને અમે બધું કામ આરોગ્યના છે, નિશાળોના કામ છે, સફાઈના કામો છે, બધાય અમે ભેગા મળીને કરાવશું.
મારું નામ ગિરધરભાઈ વિનતીભાઈ ભગત અને થરાવડા નવયુવક મંડળના પૂર્વ પ્રમુખ તરીકેની જવાબદારી પહેલાં નિભાવી હતી. અમારી સર્વપ્રથમ એક જ લાગણી અને માંગણી હતી બધાની કે હવે ઘણા વર્ષોથી એક તરફી શાસન હાલતું હતું અને સમયની એક માંગ હતી કે હવે યંગ એક કોઈક શિક્ષિત એવો ઉમેદવાર હોય કે જે આજે દોડી શકે, ક્યાંય ઓફિસોની અંદર મળી શકે, એટલે એક યંગ અને શિક્ષિત ઉમેદવાર માટેની પસંદગી સર્વ જ્ઞાતિની એક માંગણી હતી. અને એના પિતા જે અત્યારે સરપંચ બન્યા છે, જે કૃપાબેન, એના પિતા પણ હરેશભાઈ પૂર્વ પ્રમુખ સરપંચ સાથે પણ ગામના વિકાસના કામોમાં પણ સાથે રહ્યા હતા અને એના પાછળ પણ એના પાસે કોઈ હોદ્દો નહોતો, છતાંય નાની મોટી સમાજોની અંદર દરેક પ્રસંગોની અંદર સારા નરસા પ્રસંગોમાં સાથે રહી અને એને કોઈ નિસ્વાર્થ ભાવે સેવા કરી હતી. એટલે બધી સમાજની એક લાગણી હતી. હરેશભાઈએ પોતે ઉમેદવારી નોંધાવી એવું નહોતું, એને દરેક જ્ઞાતિનો સપોર્ટ અને દરેક જ્ઞાતિ કીધું કે ભાઈ હરેશભાઈ હવે તમે તમારી દીકરીને સરપંચ પદે ઉમેદવાર રાખો, એટલે દરેક જ્ઞાતિના માન અને સન્માન જાળવી અને બધાના માનથી આપણે કૃપાબેનને આ માટે પસંદગી ઉતારી હતી. અને આજે એના પ્રશ્નોમાં ઘણા એવા કાર્યો છે જે કે ગટરના કાર્યો છે, રોડના છે, પછી આખા ગામની અંદર સીસીટીવી કેમેરા નથી લાગેલા, અમુક જે પોઈન્ટો હતો એના માટે હરેશભાઈ પોતાના સ્વખર્ચે લગાવેલા છે. હવે દરેક જગ્યાએ એ કેમેરા લાગે અને સફાઈનું જે અમારા અહીંયા ગામમાં છે એ પણ મોટો પ્રશ્ન હતો, એ પણ પહેલી જ પ્રથમ એને પણ માન આપશું. અને અહીંયા જે અમારા બે ગામની અંદર આજે વર્ષો જૂની શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ, એને પણ એનો મુદ્દો પહેલો જ લીધો છે કે એ પણ હું જેમ બનશે એમ બધાના ગામના સાથ સહકારથી એને પ્રથમ જ એને ઉકેલવાનો પ્રયત્ન કરશે.
મારું નામ ચંદુલાલ કેશવજી ભગત, ગામ થરાવડા. હું પાટીદાર સમાજનો પૂર્વ પ્રમુખ છું અને સમાજની અંદર પંદર વર્ષ સુધી મેં સેવા આપેલી છે. પછી મારી ભાવના એક સમાજ એકતા કેમ રહે. આગળથી મારા વિચારો એ છે કે સમાજ એકતા રહે, સમાજ તૂટે નહીં, સમાજ સાથે મળીને આ કાર્ય કરે. આ વખતે એવો અમને વિચાર થયો કે પંદર વર્ષ પહેલાં, પંદર વર્ષ સુધી અમારા એક સરપંચ હતા. હવે અમને વિચાર આવ્યો કે સરપંચ આપણે શું છે, વારાફરતી જેમ હું પ્રમુખ હતો એમ અત્યારે સમાજના પ્રમુખ બીજા બનાવ્યા છે, એમ અમે બધાએ નક્કી કર્યું કે હવે આપણે સરપંચ પણ બીજા બદલાવીએ. તો આ કૃપાબેન એકદમ સક્ષમ અને શિક્ષિત છે અને એની શક્તિ એવી છે, કારણ કે એના પપ્પાએ આજે પાંચ વર્ષ એટલા બધા સારા કામ કર્યા છે. સાથે મળીને એને ગમે તે માણસ ગામમાં માંદો હોય, કોઈ દોડીને જાય નહીં, એ રાતનો ગાડી લઈ કોઈ કને પૈસા ન હોય તો પૈસા લઈને પણ દવાખાના સુધી પહોંચાડે, એ શક્તિ એનામાં છે. પછી ગામમાં લાઇટની તકલીફ કઈ થઈ હોય, લાઇટ રાતનો ન હોય તો એના મનને જે વિચારો એ હું નહીં બીજા કોઈ દુખી ન થાય એના માટે રાતનો સબસ્ટેશનમાં પહોંચી અને લાઇટ ચાલુ કરાવે. આને સેવા જે આપી છે ને, સેવાથી આ વડીલોએ સાથ સહકારને આપ્યો છે, એના કાર્ય જોઈને સાથ સહકાર મળ્યો છે. આ સાથે વડીલો ક્યારે થયા હશે? વડીલોએ દિવાળી ઘણી જોઈ હોય, એના અનુભવથી અમે વિચાર્યું કે આ દીકરી ભણેલ ગણેલ શિક્ષિત છે અને આ ગામમાં જે જે અધૂરા કામ છે એ પૂર્ણ કરશે એવી આ વડીલોને ખાતરી છે, એટલે અમે એને સરપંચ પદ અપાયો છે.